મારા વિશે મારે ઓળખાણ આપવાની એ તો કેટલું અઘરું કામ છે. કેવું રહેશે કે આ ચેનલમાં મારી કવિતાઓ દ્વારા જ હું તમને મારી ઓળખાણ આપતી રહું? હું કાવ્ય અછડતસ લખતી હોઉં છું, ટૂંકી વાર્તાઓ લખતી હોઉં છું, શોર્ટ આર્ટિકલ્સ પણ ક્યારેક લખતી હોઉં છું. કોઈ ક્ષણોમાં લખતી હોઉં છું અને એટલે જ આ યુટ્યુબ ચેનલનું નામ છે કોઈક ક્ષણે. આ ચેનલને આજથી જ શરૂ કરવાનું એક ખાસ કારણ છે. મને કવિયત્રી તરીકે મંચ આપનાર, પ્રેરણા આપનાર, મારામાં આત્મવિશ્વાસ ભરનાર, મારા ગુરુ, મારા પિતા સમાન ચંદ્રકાંત શાહ ઉર્ફે ચંદુ નામે ઓળખાતા ચંદુભાઈની આજે વર્ષગાંઠ છે. લગભગ પાંચેક વર્ષથી ચંદુભાઈ મને કહેતા હતા કે હવે તારી પોતાની યુટ્યુબ ચેનલ હોવી જોઈએ. હવે આઠ મહિના થઈ ગયા છે એમને ગુમાવ્યાને. હજી પણ હું જ્યારે કંઈક લખું છું ને ત્યારે મૂંઝાઉં છું કે આ મારું લખેલું હું કોને મોકલાવું, અને નજર સામે એમનો જ ચહેરો આવે છે. એમના વ્યસ્ત જીવનમાં રોજિંદા કામ કરતાં કરતાં મારી કવિતાનો અડધો કલાકમાં અભિપ્રાય પાછો આપવો એ એ જ કરી શકે. એ ક્યારેક કહેતા કે તારામાં એક સ્પાર્ક છે. એ સ્પાર્કને જીવંત રાખવાનો પ્રયાસ એમણે ખૂબ કર્યો હતો. આજે મને એની ગેરહાજરીમાં એવું લાગે છે કે સ્પાર્કને જીવંત રાખવાની જવાબદારી મારી પણ છે અને એથી જ આજે જ આ ચેનલને ચાલુ કરવાનું મેં નક્કી કર્યું અને પ્રથમ એમનું લખાયેલું જ એક કાવ્ય હું અહીં પ્રસ્તુત કરું છું. એમનું કાવ્ય છે વોઇસ, સ્વર, અવાજ. મારો અવાજ, ચંદ્રકાંત શાહનો અવાજ. મને સંભળાય છે મારો અવાજ, મને દેખાય છે મારો અવાજ, રોમે રોમે અનુભવાય છે મારો અવાજ. મારો અવાજ મને લઈ જાય છે અત્ર તત્ર સર્વત્ર. જેસલમેરના રણમાં, એમેઝોનના જંગલોમાં, આફ્રિકાની વાઇલ્ડ લાઈફ સફારીમાં, જાપાનના ચેરી બ્લોસમમાં, ગ્રેન્ડ કેનિયનની ખીણોમાં, આઇસલેન્ડની નોર્ધન લાઇટ્સમાં, નાયગ્રાના તોતિંગ ધોધમાં, બનારસની સંધ્યા ગંગાની આરતીમાં મારો અવાજ, ચંદ્રકાંત શાહનો અવાજ. અને અને પશુમાં, પ્રાણીમાં, માણસોમાં, પક્ષીમાં, મોહમાયામાં, પ્યાર, મોહબ્બત અને સ્નેહના આલિંગનમાં, જીવનના ગૂઢ રહસ્યોમાં, મૃત્યુના ઊંડા પડઘાઓમાં, મારી કવિતાનો અવાજ. અવાજ મને ભમાડે છે, અવાજ મને રમાડે છે, જગાડે છે, જીવાડે છે. હું હું છું, મારો અવાજ મારો અવાજ છે. એકવાર એકવાર મારો અવાજ તમે પણ સાંભળો, જાણો, પીછાણો. તમે કદાચ મને ભૂલી જશો, મારો અવાજ તમારી સાથે કાયમ રહેશે, કારણ કે મારો અવાજ હું નહીં હોઉં ને ત્યારે પણ હશે જ. સનાતન, શાશ્વત, ફોરએવર મારો અવાજ, ચંદ્રકાંત શાહનો અવાજ. અને એમનો અવાજ કાયમ મારી અંદર રહેશે હું સ્વીકારીને જ આગળ હવે મારી પ્રથમ કવિતા રજૂ કરું છું, જે મેં છઠ્ઠા ધોરણમાં લખી હતી. એ કાવ્યને હું જેમ છે એમ જ રજૂ કરું છું, વગર કોઈ મઠારે. એટલે તમારે પણ એમ વિચારવું પડશે કે છઠ્ઠા ધોરણમાં કોઈ લખે તો કેવું લખી શકે. કવિતાનું નામ છે અફસોસ. કાવ્યની રચના કરવા સૌ બેઠા, કાવ્યની રચના કરવા સૌ બેઠા, પણ કાવ્ય રચતા કોઈને ના આવડ્યું. ભલાઈનો ઉપદેશ સૌએ આપ્યો, પણ ભલાઈ કરતા કોઈને ના આવડ્યું. આનંદ સુખની મહેફિલમાં સૌ કોઈ આવ્યા, આનંદ સુખની મહેફિલમાં સૌ કોઈ આવ્યા, પણ દુઃખની ગમગીનીના આલમમાં કોઈ નહીં. સ્વાંગ આડંબરની દુનિયામાં સૌ કોઈ દેખાયા, પણ પણ સત્યના જગમાં કોઈ નહીં. મનુષ્યએ આ જીવન તો મેળવ્યું, પણ સાર્થક કરતા બધાને ના આવડ્યું. અફસોસ, અફસોસ એ જ રહ્યો સેજ મને, સર્વત્ર શૂન્ય અવકાશ, ક્યાંય કોઈ નહીં, કાંઈ નહીં, કોઈ નહીં. અને પછી મારી પ્રથમ પુસ્તકનું વિમોચન થયું, પ્રતિતિ. એ પુસ્તકનું વિમોચન કીર્તિ ન હોત તો ક્યારેય ન થાત, એટલે કીર્તિને ભેટ અને એટલા જ માટે પ્રતિતિ મારી પ્રથમ પુસ્તકનું પ્રથમ કાવ્ય. રસ્તાની જેમ વળતા રહો, ફોરમની જેમ શ્વાસમાં ભળતા રહો, પરીઘ આ વર્તુળનું વિસ્તરતા રહો, ધોધની જેમ પડતા રહો, શિખરની જેમ ટોચ પર ચડતા રહો, પરીઘ આ વર્તુળનું વિસ્તરતા રહો, રેતની જેમ સરતા રહો, અતીતને સંભારણાની જેમ સ્મરતા રહો, પરીઘ આ વર્તુળનું વિસ્તરતા રહો, આશ્લેષની જેમ ફેલાતા રહો, વહાલનું ક્ષેત્રફળ કરતા રહો, પરીઘ આ વર્તુળનું વિસ્તરતા રહો, ભરતીની જેમ ઉછળતા રહો, ઇન્દ્રધનુષના રંગ બની રંગાતા રહો, પરીઘ આ વર્તુળનું વિસ્તરતા રહો.
લાગણીની જેમ છલકાતા રહો, લાગણીની જેમ છલકાતા રહો, સંબંધની પ્રતિતિ સ્પર્શતા રહો, પરીઘ આ વર્તુળનું વિસ્તરતા રહો. આજ માટે આટલું જ બસ. જલ્દી જ હું મારી નવી કવિતાઓ લઈને ફરીથી આ યુટ્યુબ ચેનલ પર આવીશ.